રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે.
university છે, છતાં એ છેલ્લા ઘણા સમયથી university ઘણી ચર્ચામાં રહી છે કે ફી વધારાનો મામલો હોય અને હમણાં રિસેન્ટલી એમઓયુનો મુદ્દો આવ્યો છે કે રજિસ્ટ્રાર
આ છે આપણું ગુજરાતનું યુવાધન, જે પોતાનો હક અને રોજગારી મેળવવા માટે પોતાની જ સરકાર અને તંત્ર સામે અવારનવાર આંદોલનો કર્યા કરે છે અને વિરોધ પણ કરવો પડે છે. ફરી એકવાર CYSSના વિદ્યાર્થીઓની જે વિંગ છે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું અને હોબાળો મચાવ્યો. આ વિંગ જે છે તેમનો મોટો આક્ષેપ છે Gujarat University પર. તેમનો આક્ષેપ છે કે Gujarat Universityએ એક નકલી કંપની જે એનિમેશનનો કોર્સ કરાવે છે તેની સાથે એમઓયુ કર્યા છે. આ ઘટનામાં મુખ્ય સૂત્રધાર એવા રજિસ્ટ્રાર પિયુષ પટેલને સસ્પેન્ડ કરવામાં આવે તેવી તેમની માંગણી છે અને તેમણે Gujarat Universityના કુલપતિને આવેદનપત્ર પણ આપ્યું. પહેલાં તો CYSSના વિદ્યાર્થીઓની જે વિંગ છે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું, જે હંગામો અને હોબાળો મચાવ્યો તે દ્રશ્યો પર એકવાર નજર કરીએ.
રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે, રાજીનામું આપે.
university છે, છતાં એ છેલ્લા ઘણા સમયથી university ઘણી ચર્ચામાં રહી છે કે ફી વધારાનો મામલો હોય અને હમણાં રિસેન્ટલી એમઓયુનો મુદ્દો આવ્યો છે કે રજિસ્ટ્રાર
સાહેબ, વાત સાચી છે કે બેન પણ પુરાવા અમારા જોડે માંગે છે.
સાહેબ, વાત સાચી છે કે બેન પર પુરાવા અમારા જોડે.
આપણે અનેકવાર ગુજરાતના યુવાઓને રોડ રસ્તા પર જોયો, માત્ર ને માત્ર પોતાનો હક મેળવવા માટે, રોજગારી મેળવવા માટે. એક સામાન્ય નોકરી હોય, પરીક્ષા હોય કે પછી કોઈ પણ ભરતી હોય અથવા એડમિશન પણ લેવું હોય, વારંવાર gujarat આપણે જોઈએ છે, ગુજરાતના યુવાઓ રોડ અને રસ્તાઓ પર આવી આંદોલનો કરે છે, માત્ર ને માત્ર પોતાનો હક મેળવવા માટે. ક્યારે અટકશે આ બધું? અનેક સવાલો થઈ રહ્યા છે. શું ગુજરાતના યુવાઓની આ જ હાલત રહેશે? શું ગુજરાતના યુવાઓ અવારનવાર મેદાને આવી આંદોલનો જ કર્યા કરશે? અનેક મોટા સવાલો છે. શું હવે અહીં જે મોટી માંગણી છે, પિયુષ પટેલને સસ્પેન્ડ કરવામાં આવે, CYSSના જે વિદ્યાર્થીઓ છે તેમની આ માંગણી સાંભળવામાં આવશે? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. ત્યારે આજે CYSSના વિદ્યાર્થીઓ દ્વારા જે હોબાળો મચાવવામાં આવ્યો તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.